રાષ્ટ્રીય સુરક્ષા સલાહકાર અજિત ડોભાલ આજે રશિયાની મુલાકાતે પહોંચ્યા છે. એનએસએની આ મુલાકાત ઘણી રીતે ખાસ છે, જેના પર સમગ્ર વિશ્વની નજર છે. આ પ્રવાસને શાંતિ મિશન સાથે પણ જોડવામાં આવી રહ્યું છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે આ સમય દરમિયાન અજિત ડોભાલ લગભગ બે વર્ષથી રશિયા અને યુક્રેન વચ્ચે ચાલી રહેલા યુદ્ધને રોકવા માટે મધ્યસ્થીની ભૂમિકા ભજવી શકે છે. તાજેતરમાં જ રશિયાના રાષ્ટ્રપતિ પુતિને પણ કહ્યું હતું કે આ યુદ્ધને ખત્મ કરવામાં ચીન અને ભારતની ભૂમિકા મહત્વની હોઈ શકે. આવી સ્થિતિમાં બધાની નજર ડોભાલની રશિયા મુલાકાત પર છે, જ્યાં ચીનના એનએસએ પણ હાજર રહેશે. આ પ્રવાસ દરમિયાન ડોભાલ ઓક્ટોબરમાં કઝાનમાં યોજાનારી સમિટ પહેલા એનએસએની બેઠકમાં ભાગ લેશે. આ દરમિયાન ડોભાલ રશિયા યુક્રેન સંઘર્ષને ઉકેલવા માટે પણ ચર્ચા કરી શકે છે. આ મુલાકાત દરમિયાન તેઓ તેમના ચીની સમકક્ષ સાથે અલગથી મુલાકાત કરે તેવી પણ શક્યતા. આ મુલાકાત દરમિયાન ડોભાલ તેમના રશિયન સમકક્ષ અને અન્ય બીઆરઆઈસીએસ સભ્ય દેશોના પ્રતિનિધિઓને મળશે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.